રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણી મામલો. ઉપલેટા નગર પોલીસ ચૂંટણી માટે ફોર્મ ભરવાનું શરૂ. ઉપલેટા મામલતદાર કચેરી ખાતે ફોર્મ સ્વીકારવાની કામગીરી. ઉપલેટાના ખેડૂત આગેવાન અને સામાજિક આગેવાન એવા ડાહ્યાલાલ ગજેરાએ ઉમેદવારી નોંધાવી. વોર્ડમાંથી ઉમેદવારી નોંધાવવા મામલતદાર સમક્ષ ફોર્મ રજૂ કર્યું. ડાયાલાલ ગજેરાએ સમર્થકોના સમર્થન સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું અને વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ ડાયાભાઈ ગજેરા. આજરોજ ઉપલેટા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના વોર્ડ નંબર 5ના ઉમેદવાર તરીકે ઉમેદવાર પત્ર રજૂ કર્યું છે. નગરપાલિકાની ચૂંટણી લડવા માટેનું મુખ્ય કારણ, ઉપલેટા નગરપાલિકામાં વર્ષોથી આ જે લોકોનો અવાજ છે એ અવાજને હું છેલ્લી ટર્મ ત્રણ થયા હું એને લડતો આવું છું અને લોકોના અવાજને રજૂ કરતો આવું છું. આજે નગરપાલિકાની વહીવટી બાબતો જે રીતે પડી ભાંગી છે તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ થાય છે. બીજું, નગરપાલિકાની અંદર ચાલતા બાંધકામથી લઈને બધા જે બાબતો છે એ બાબતોમાં નિયમ વિરુદ્ધના કાર્ય થતા હોય, ભ્રષ્ટાચાર થતા હોય, આ તમામ બાબતો સામે હું લડી અને યોગ્ય કરાવવા માટેની કોશિશ કરું છું. આજે નગરપાલિકા છે એ સ્થાનિક સ્વરાજ્ય છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં રસ્તા, ગટર, પાણી, આરોગ્યની સેવા, સફાઈ અને વહીવટી આ બધા કાર્યો રોજબરોજની જરૂરિયાતના કાર્યો છે. ત્યારે નગરપાલિકાની અંદર જ્યારે લોકોને હેરાનગતિ થાય, મુશ્કેલી થાય, તે દૂર થાય તેના માટેનો અવાજ એટલે ડાયાભાઈ ગજેરા. હું સામ્યવાદી પક્ષના ઉમેદવાર તરીકે વોર્ડ નંબર 5માં ચૂંટણી લડું છું અને બાકીના બીજા વોર્ડમાં પણ સામ્યવાદી પક્ષના ઉમેદવારો ચૂંટણી લડશે. મારી કહેવાનું એટલું જ છે કે જે રીતે ઉપલેટા નગરપાલિકાની અંદર સુધરાઈ સભ્ય તરીકે પ્રમાણિકતાથી કામ કર્યું છે, લોકો માટે નિડરતાથી લડ્યો છું, લોકો માટે કાયમી સંઘર્ષ કર્યો છે, ત્યારે આપણે જોઈએ છીએ કે નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ જે રીતે વેચાય, પોતાના પક્ષ પાસેથી પૈસાઓ લે અને મત કરે, એ બાબતોથી ઉપલેટાની પ્રજા સારી રીતે માહિતગાર છે અને લોકોના જે કાંઈ જે પ્રશ્નો કહેવાય અને લોકોની કંઈ જે કાંઈ કામગીરીઓ છે એ યોગ્ય રીતે થાય એના માટે હું લોકો માટે અવાજ ઉઠાવતો રહી, લોકો મને મદદરૂપ થાય, મત આપે અને મારું લોકો વોર્ડ નંબર 5માં 3 કોંગ્રેસ અને 1 ડાબેરી પક્ષના સામ્યવાદી પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડું છું.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.